નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવાગઢ એક શક્તિપીઠ અને મહાકાળી માતાનું સ્થાનક અને એને ચારે કોરથી ઘેરાયેલું જંગલ. પંચમહાલનું આ જંગલ એટલું વિશાળ અને ભવ્ય છે અને એટલું ગીચ જંગલ છે. સમયની સાથે સાથે જંગલ થોડુંક એમાં કપાઈ પણ ગયું છે, પરંતુ હજુ પણ ટપલાવાવનું આ જંગલ જ્યારે પણ જોઈએ ત્યારે આપણને ખરેખર એમેઝોનના જંગલો જેવી યાદ આવી જતી હોય છે. અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને ચારે તરફ હરિયાળી એટલે કે લીલુંછમ જંગલ જોવા મળી રહ્યું છે અને એમાં પણ જ્યારે આવો શાંત વાતાવરણ હોય અને વાદળછાયા વાતાવરણની વચ્ચે ક્યારેક ક્યારેક નીકળતો તાપ અને એમાં આ ટપલાવાવ હનુમાન દાદાના સામેના ભાગમાં આવેલું જે જંગલ છે એ જંગલની અંદર ખૂબ જ સુંદર હરિયાળો નજારો જોવા મળે છે અને પ્રકૃતિ પ્રેમીઓ માટે તો આ એક સુંદર તક છે પ્રકૃતિને નજીકથી નિહાળવાની, માણવાની અને જંગલને જાણવાની. જંગલની અંદર ઘણા બધા જીવજંતુઓ રહેતા હોય છે. આડા દિવસે જ્યારે આપણે જંગલને દેખીએ ત્યારની વાત જુદી હોય છે અને ચોમાસામાં જંગલનો નજારો માણવો એ પણ કંઈક જુદી જ અલગ જ રોમાંચનો અનુભવ થતો હોય છે. અને એમાં પણ જ્યારે સાથે મિત્રોનો સાથ હોય તો એ વસ્તુ જ કંઈક જુદી હોય છે. મિત્રોના સહકાર સાથે અને આજે ટપલાવા હનુમાનજીના મંદિરથી સામેના જંગલની અંદર જ્યારે મહાદેવનું એક પૌરાણિક ગુફાની અંદર ભોંયરાની અંદર મંદિર આવેલું છે, એના દર્શન કરીશું કે ચોમાસાની અંદર જ્યારે નીકળીએ ત્યારે જંગલ કેવું લાગતું હોય છે. જંગલી પ્રાણીઓ દિવસે તો જોવા નથી મળતા, કારણ કે એમના પોતા પોતાના રહેઠાણની અંદર છુપાયેલા હોય છે અને એ સ્વાભાવિક રીતે જ માણસને જોઈ અને દૂર જતા રહેતા હોય છે. પણ આપને જણાવી દઈએ કે આ જંગલની અંદર દીપડા, પછી હરણ, નીલગાય અને જેને આપણે કહીએ કે જરખ, એવા બધા ઘણા બધા જંગલી પ્રાણીઓ પણ, હિંસક પ્રાણીઓ પણ અહીંયા વસવાટ કરે છે. અને એક જમાનાની અંદર તો આ જંગલ એટલું ગીચ રહ્યું છે કે અહીંયા વરસન કાંતિ જેવા જે ખૂંખાર ધાર પાળુઓ એમનો પણ વસવાટ હતો એવું આ જંગલ છે. અને જંગલની અંદર આવા તૂટેલા પડેલા વૃક્ષો એ પણ એક અલગ જ આપણને મજા આપતા હોય છે અને એની અંદર ખૂબ મજા આવે છે. તમારું શું કહેવું છે સાહેબ, આ જંગલ અત્યારે આપણે નીકળ્યા છીએ?
આમ તો આપણે પાવાગઢની તળેટી અને એની જે વનની વનરાઈઓ ચોમાસાની ઋતુમાં જ્યારે ખીલી છે અને સોળે કળાએ એને પોતાનું સ્વરૂપ ધારણ કર્યું છે, ત્યારે ખરેખર આપણું મન, આપણું તન એટલું બધું આમ પ્રફુલ્લિત બની જાય છે કે કોઈ માણસને રોગ હોય, કોઈ માણસ બીમાર હોય ને, તો 50% રોગ તો એને અહીંથી પણ મટી જાય આની પ્રકૃતિના દર્શન કરવાથી. જ્યારે આપણા ટપલાવાવ દાદાના દર્શન કર્યા, મહાકાળી માતાની ગોદમાં છીએ, એની તળેટીમાં છીએ, તો આ ગીચ ગાઢ જંગલો છે, જંગલો ખરેખર જોવાની બહુ જ મજા આવી છે. અને અહીંયા આવતા સહેલાણીઓને પણ કહીએ કે તમે પગે ચાલીને આ જંગલોના પણ તમે નિહાળો, એને દર્શન પણ કરો, ખરેખર બહુ મજા આવે.
મુખ્ય રોડથી લગભગ 200 મીટરના અંતરે જ આ ભોંયરું આવેલું છે, જ્યાં ભોંયરાની અંદર મહાદેવજીનો વસવાટ છે અને એની અંદર આપણે જવાના છીએ. પણ આ જંગલની અંદર ઘણી મજા આવતી હોય છે. આમ એકલા નીકળીએ ને તો થોડીક બીક લાગે, પણ સાથે એક બે જણનો સહકાર હોય, સાથેવાળો હોય તો આપણને ખૂબ જ રોમાંચકારી આ જંગલ છે. અને આપણે આવી ચૂક્યા છીએ આ ગુફા સુધી. ગુફા તો નહીં પણ એને ભોંયરું જ કહી શકાય, કારણ કે આ પ્રાકૃતિક નથી પણ માનવ નિર્મિત છે. છતાં પણ ખાડો જે હતો એ જે તે સમયે આ ખાડો પડેલો હતો એની ઉપર નિર્માણ કરી પગથિયા બનાવી અને આ નિર્માણ કરવામાં આવ્યું છે, પણ ઘણું જૂનું છે.
હા દિનેશભાઈ, તો ચાલુ જ છે સાહેબ અમારે.
અને એ જગ્યાના આપણે દર્શન કરીશું કે જે તમને છેક અંદરથી તો નહીં પણ અહીંયાથી બતાવી દઉં કે આ જે જગ્યા છે એ ભોંયરાની અંદર શિવલિંગ છે અને એ શિવલિંગની રોજ પૂજા કરવામાં આવે છે. તો ક્યારેક ટપલાવાવ આવો તો આ જંગલના નજારાને પણ માણજો. પ્રકૃતિને નજીકથી જોવાની જે નજર છે એ દરેકમાં નથી હોતી, દરેકની નજરમાં પ્રકૃતિની વેલ્યુ પણ નથી હોતી. પણ જ્યારે પણ પ્રાકૃતિક સ્થાનો ઉપર જઈએ તો એની કિંમત સાચવીએ, એની જાળવણી કરીએ, એની આજુબાજુ આપણે ગંદકી ન કરીએ અને ખૂબ જ શાંતિથી પ્રકૃતિને માણીએ.